હા, અને સ્ટુડિયો છે એ તમને બતાવવાનો છે દોસ્તો. આપણે આખો જોઈ લ્યો, આ આપણો યુટ્યુબનો સ્પેશિયલ સ્ટુડિયો છે દોસ્તો. અહીંયા આપણે ઘણું બધું વર્ક કરી શકીએ એમ છીએ. આવનાર સમયમાં તમને Morrbi Star ઉપર અવનવા બ્લોગ જોવા મળવાના છે. એનો આ પહેલો ભાગ અત્યારે તમને સ્ટુડિયોના રૂપમાં દેખાડી છે કે આખો અદ્ભુત જે છે સ્ટુડિયો બનાવ્યો છે દોસ્તો. ત્રીસ બાય ત્રીસનો જબરજસ્ત સ્ટુડિયો આપણે તૈયાર કર્યો છે અને આ સ્ટુડિયોની અંદર તમારા માટે આવનાર સમયમાં અદ્ભુત વ્લોગ બનવાના છે. હેલો હેલો દોસ્તો, કેમ છો બધા તમે? આશા રાખીએ છીએ અમે કે તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો અને Morrbi Starના વ્લોગની રાહ જોઈ રહ્યા હશો, કારણ કે તમારા બધાના સપોર્ટથી જ આજે Morrbi Star આ જગ્યા સુધી પહોંચ્યું છે અને જે પ્રમાણે સપોર્ટ આપો છો એ બદલ તમારા બધાનો દિલથી આભાર માનીએ છીએ દોસ્તો. આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. તમે ચાહો તો અમારા ચેનલની મેમ્બરશીપ પણ લઈ શકો છો. માત્ર એકસો ઓગણીસ રૂપિયા રાખ્યા છે આપણે દોસ્તો. સપોર્ટ કરજો બધા. ખાસ કરીને જે લોકો અમારી ચેનલ ઉપર નવા છે એ બધા મિત્રોને રિક્વેસ્ટ રહેશે મારી કે અમારા વિડીયોને લાઇક કરી દઈએ, ચેનલને સબસ્ક્રાઈબ કરે અને જે આપણી સાથે જોડાયેલા છે પહેલેથી એ બધા મિત્રોને ખાસ વિનંતી છે મારી કે બને તેટલો જાજો ને જાજો વિડીયો આપણો તમામ પ્લેટફોર્મ તમારા, ચાહે વોટ્સઅપ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, એમાં તમે બધા શેર કરો અને સપોર્ટ કરો દોસ્તો. તો આજે એક અલગ પ્રકારનો આખો તમારા માટે બ્લોગ તૈયાર કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. આ બ્લોગમાં જોડાયેલા રહેજો અને પૂરેપૂરો તમે સાથ સહકાર અમને આપજો. સૌથી પહેલાં તો એક તમને જબરજસ્ત વસ્તુ દેખાડ દઉં. જો અહીંયા જોઈ લ્યો, આ શું છે જોઈ લ્યો. આ છે ને, આ સ્પેશિયલ પંચાવન ઇંચનું આપણે ટીવી લીધું છે. શું કામ ખબર છે? વિડીયો એડિટિંગ કરવા માટે. આપણે બેઠા બેઠા કોમ્પ્યુટરના આમાં જોડી દીધું છે. આપણે અહીં બેઠા બેઠા આપણે વિડીયો એડિટિંગ કરવાનો, સ્ક્રીન ઉપર જોઈને આરામથી ફર્સ્ટ ક્લાસ. આમાં આપણે આખું જે છે એ એડિટિંગ કરી છે દોસ્તો. આ તમે સેમસંગ કંપનીનું ટીવી પંચાવન ઇંચનું છે, બરોબર. આ સ્પેશિયલ વિડીયો એડિટિંગ માટે આપણે વસાવ્યું છે. અને હવે તમને જે બીજું બધું બતાવવાનું છે અમારે, એ બીજું બધું તમને અમે બતાવવાના છીએ દોસ્તો.
Incoming call વત્તા નવ એક નવ છ ત્રણ આઠ નવ બે સાત છ એક.
હવે તો અમારી સાથે જોડાયેલા રહ્યો. એક મિનિટ, ફોન ઉપર.
હા.
તો દોસ્તો, આ આપણો સ્ટુડિયો છે સ્પેશિયલ યુટ્યુબનો આપણો. તમને આજે બતાવીએ અમે. અમે સ્ટુડિયોમાં આવ્યા છીએ અત્યારે. પકડજો.
હા,
પકડો પકડો મેં.
પહેલાં તો એમસીબી ચાલુ કરું એટલે બધી લાઇટો બાઇટો ચાલુ થઈ જાય.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
લાઇટો બાઇટો બધી ચાલુ થઈ ગઈ છે દોસ્તો.
પંખા કરી દો, એસી કરી દો, એસી
નહીં નહીં, એની કોઈ જરૂર નથી, એની કાંઈ જરૂર છે જ નહીં. જોઈ લો દોસ્તો, આ આપણો સ્ટુડિયો છે જબરજસ્ત. ઘણા દિવસે આજે સ્ટુડિયોમાં આવ્યા છીએ પાછા દોસ્તો આજે.
હારી હારી ઠંડક છે.
હા, અને સ્ટુડિયો છે એ તમને બતાવવાનો છે દોસ્તો આપણે આખો. જોઈ લ્યો, આ આપણો યુટ્યુબનો સ્પેશિયલ સ્ટુડિયો છે દોસ્તો. અહીંયા આપણે ઘણું બધું વર્ક કરી શકીએ એમ છીએ. આવનાર સમયમાં તમને Morrbi Star ઉપર અવનવા બ્લોગ જોવા મળવાના છે. એનો આ પહેલો ભાગ અત્યારે તમને સ્ટુડિયોના રૂપમાં દેખાડી છે કે આખો અદ્ભુત જે છે સ્ટુડિયો બનાવ્યો છે દોસ્તો. ત્રીસ બાય ત્રીસનો જબરજસ્ત સ્ટુડિયો આપણે તૈયાર કર્યો છે. અને આ સ્ટુડિયોની અંદર તમારા માટે આવનાર સમયમાં અદ્ભુત વ્લોગ બનવાના છે. અહીંયા જો ઉપર બે મસ્તીના સાઉન્ડ માર્યા છે અહીંયા મોટા મોટા, જોઈ લ્યો. આ બાજુ બે મોટા મોટા સાઉન્ડ માર્યા છે. પાછળની સાઈડમાં બે મોનિટર માર્યા છે પાછળ, અને એવી જ રીતે આ બાજુ પાછળ બે મોનિટર માર્યા છે, જોઈ લ્યો. અને સ્પેસ તો તમે જોઈ લ્યો કેવડી મોટી છે કે આમાં કાંઈ ઘટે નહીં દોસ્તો. બે તો એસી રાખ્યા, જો એક આ રહ્યું અને એક ઓલી કોર. જો ચાર પંખા માર્યા છે, જોઈ લ્યો ઉપર ચાર પંખા માર્યા છે. અને લાઇટમાં તમે જોઈ લ્યો, લાઇટિંગમાં કાંઈ ઘટે છે? જો ઉપર કેવી બધી લાઇટિંગ રાખી છે આપણે. અહીંયા જોઈ લ્યો, આ બધી લાઇટો કેવી છે આપણી, જોઈ લ્યો. જરા ભરા થઈ જાય ને દોસ્તો,
કેવું લાગે કોમેન્ટ કરજો, કોમેન્ટ.
જો છે ને જમાવટવાળું. હવે આપણી સાઉન્ડ સિસ્ટમ દોસ્તો તમને જરાક બતાવીએ. આપણે સાઉન્ડ સિસ્ટમ ફિટ કરી છે તો જરાક એનો અવાજ બવાજ તમને સંભળાવીએ, કેવો લાગે છે તમને એ કહેજો. હા, ચાલુ તો થઈ ગયું. આપણી સાઉન્ડ સિસ્ટમની આખી એક કબાટ છે આપણો. જો બોયલું હો.
પાર્કિંગ
હેલો, હા હા, સાજી સિટી આવી.
ભૂકા
અવાજ વધારે છે એટલે.
હાલો, જરાક જોઈએ આપણે. લાલા
હવ.
ઓપન જ છે હવા અને ઢાંકું બાઈકું કાંઈ નથી. આ ધૂળની મહાજાર થઈ ગઈ છે આમાં. Hello check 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 hello check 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 hello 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 check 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 one two three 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 check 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 hello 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 check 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 check.
ચીક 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 ચીક. તો આ સાઉન્ડ છે આપણું દોસ્તો, જબરજસ્ત. તો આની થોડીક હવે અમારું મિક્સચર ને બધું છે, એની થોડી સર્વિસ કરવી પડે એમ છે, થોડું સર્વિસ માંગે છે દોસ્તો. તો હવે એની તૈયારીઓ કરશું. મિક્સચર આખું ઓપન પડ્યું છે,
હમ
એમાં ધૂળના ઢગલા જામી ગયા છે બ્રધર. જોઈ લે, હાથ ફેરવ જા મયુર,
બપોરે બે વાગીને તેર મિનિટ. Swipe with બે fingers to open.
જોઈ લે.
હું હમાતો નહીં આમાં.
એને બરોબર સાફ કરવું પડે એમ છે ભાઈ.
उसको बाहर निकाल के करना पड़े।
લાવવો પડશે રવિને હારે લાવવો પડશે. આખો એક બીજો બ્લોક તૈયાર કરવો પડશે આના માટે તો છે ને.
આહાહાહા.
એની પરિસ્થિતિ બહુ ખરાબ છે, બહુ ખરાબ પરિસ્થિતિ છે.
બ્લોવર જોઈ, બ્લોવર આમાં. બ્લોવર કા વેક્યુમ થી ખેંચવું પડે.
વેક્યુમ ન હાલે ના, બ્રોવર જ જોઈ, બ્રોવર લાવશું, વાંધો નહીં, લાવશું.
વેક્યુમ થી તો બધું ખેંચી નાખશે. બ્લોવર જોઈએ.
આવી જા,
આમ આંગળી ફેરો એટલે છાપ પડી જાય, છાપ.
હા એટલે આવી જા, બહાર આવી જા. એને વહેલી તકે એનો ઈલાજ કરવો પડશે. કાલે લઈ લઈએ એનો વારો, કાલાનો વારો લઈ લઈ. દોસ્તો આ આપણું મિક્સચર હતું જે અત્યારે ખૂબ, કારણ કે અમે ઘણા દિવસ પછી સ્ટુડિયોમાં આવ્યા છીએ, તો હવે એની થોડીક મરમ્મત કરશું ને બધું કાલ કરશું, એ તમને વિડીયોમાં બતાવશું. તો અમારી હારે જોડાયેલા રહેજો બધા મિત્રો. તમને અમારી પ્રસ્તુતિ કેવી લાગે છે કોમેન્ટમાં અમને જણાવજો. અમે થોડુંક ડિફરન્ટ કરવાની કોશિશ કરીએ છીએ દોસ્તો, કારણ કે જમવા બેઠા ને એ તો આપણે જોતા જ હોય, એવું પણ અમે લાવશું, એવું નથી નહીં લઈ આવી, એવા વિડીયો પણ બનાવશું આપણે, પણ કંઈક ને કંઈક અલગ કરવાની કોશિશ કરીએ છીએ.
ચા પીધી ને જમવા.
તો અમારી કોશિશ તમને કેવી લાગે છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ અમને લખી જણાવજો. અમારી ચેનલ Morrbi Star ઉપર તમે નવા હો અને હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઇક શેર કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો દોસ્તો. તો હસમુખ શું કહે હવે?
હા હા.
ભલે દોસ્તો, ફરી પાછા મળશું. ત્યાં સુધી કેમેરામેન અમારા હસમુખ વાળા, મારો સહયોગી મયુર ગજેરા અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.